નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનમાં ઉદાસી, તણાવ, નિષ્ફળતા અને માનસિક અશાંતિ વારંવાર કેમ આવે છે? તમે સખત મહેનત કરો છો, તમે પ્રામાણિકપણે જીવો છો, તમે કોઈનું ખરાબ વિચારતા નથી, છતાં તમને જીવનમાં શાંતિ મળતી નથી. તો શું આનું કારણ કદાચ તમારી મહેનત કે ઈરાદામાં નહીં, પણ તમારી આસપાસના લોકોમાં છુપાયેલું છે? આચાર્ય ચાણક્યએ સ્પષ્ટ કહ્યું છે કે ભ્રષ્ટ સંગ સૌથી મોટો વિનાશ કરે છે. જે વ્યક્તિ ખોટા લોકોની સંગતમાં રહે છે, ભલે તે ગમે તેટલો જ્ઞાની, ધનવાન કે શક્તિશાળી હોય, તે અંતે બરબાદ થઈ જાય છે. તેથી આજે અમે તમને એવા પાંચ લોકો વિશે જણાવીશું, જેમનાથી તમારી સફળતા, માનસિક શાંતિ અને આત્મસન્માન માટે તાત્કાલિક દૂર રહેવું સૌથી મહત્વપૂર્ણ છે. આ એવા લોકો છે જે મીઠી વાતો કરે છે, પણ તમારા વિરુદ્ધ ઝેર ફેલાવે છે. જેઓ તમારી સંભાળ રાખવાનો ડોળ કરે છે, પણ તમને પાછળ ખેંચે છે અને તમને પડી તમને પડી જાય છે. જો આમાંથી કોઈ પણ વ્યક્તિ તમારા જીવનમાં લાંબા સમય સુધી રહે છે, તો તમે સફળ કે ખુશ નહીં થાઓ. તો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે અમે તમને ચાણક્ય નીતિ જ નહીં, પણ દરેક પ્રકારના વ્યક્તિની ચોક્કસ માનસિક ઓળખાણ અને તેનાથી બચવાના રસ્તાઓ પણ જણાવીશું. અને હા, વીડિયો શરૂ કરતા પહેલા જો તમે ખરેખર તમારા જીવનમાં પરિવર્તન ઈચ્છો છો, તો આ વિડીયોને હમણાં જ લાઇક કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો. ચાલો હવે શરૂ કરીએ. પાંચ આવા લોકોથી અંતર કેમ રાખવું જરૂરી છે? એક. સ્વાર્થી અને તકવાદી લોકો. કામ પૂર્ણ થતાં કામ પૂર્ણ થતાં જ અદૃશ્ય થઈ જાઓ. ચાણક્ય કહે છે કે જે તમને મુશ્કેલીમાં છોડી દે છે તે ક્યારેય મિત્ર નહોતો.
આવા લોકો તમારી આસપાસ હશે, ચા પીશે અને તમારા હૃદય વિશે પૂછશે, પરંતુ જ્યારે તમને કોઈ વાસ્તવિક મદદની જરૂર પડશે, ત્યારે આ લોકો ક્યાં તો ગાયબ થઈ જશે અથવા તમને દોષ આપવાનું શરૂ કરશે. માનસિક સંકેતો: આ લોકો ફક્ત ત્યારે જ ફોન કરશે જ્યારે તેમને કંઈકની જરૂર હોય. જ્યારે તમે તેને મદદ કરશો ત્યારે તેઓ તમારો આભાર પણ માનતા નથી. જ્યારે તમારા જીવનમાં કોઈ સંકટ આવે છે ત્યારે આવા લોકો તમને અવગણશે. વાસ્તવિક જીવનનું ઉદાહરણ. વિક્રમ તેની નોકરી ગુમાવી દીધી. તેના ઘણા મિત્રો જે તેને રોજ ફોન કરતા હતા, હવે તે તેનો ફોન પણ ઉપાડતા નથી. પરંતુ આવા જ એક મિત્ર, કિરીટ, જે હંમેશા સત્યવાદી રહેતો હતો, તે પૂછ્યા વિના રાશન અને પ્રોત્સાહન લાવ્યો. શું કરવું? આવા લોકોને તમારા આંતરિક વર્તુળમાંથી દૂર કરો. ફક્ત એવા લોકો પાસેથી મદદની અપેક્ષા રાખો જે પૂછ્યા વિના તમારી સાથે ઊભા રહી શકે. અને યાદ રાખો, એવા લોકો સાથે ક્યારેય સંબંધ ન રાખો જે તમને જરૂર સમયે જવાબ નથી આપતા. નકારાત્મક વિચારો વિચારકો દરેક વસ્તુમાં દોષ શોધનાર. દોષ શોધનાર હંમેશા નાખુશ. ચાણક્ય નીતિ: દરેક સમાજમાં કેટલાક લોકો એવા હોય છે જે દરેક વસ્તુમાં ફક્ત ખરાબ જ શોધે છે. તમે કોઈ પણ સારું કામ કરી શકો છો, તેઓ કહેશે કે આનાથી શું થશે? જો તમે નવું કામ શરૂ કરશો, તો તેઓ કહેશે કે આટલા બધા લોકોએ તે કર્યું છે, તારું શું થશે? પરિણામ શું છે? તમે પોતે પણ ડરવા લાગશો. તમારી વિચારસરણી મર્યાદિત થઈ જાય છે. આવા લોકો તમારા સપનાઓને મારી નાખનારા આવા આવા લોકો તમારા સપનાઓને મારી નાખનારા પહેલા લોકો છે. મનોવિજ્ઞાન આંતરદૃષ્ટિ: આવા લોકો ઘણીવાર તમારા પર પોતાનો ડર, નિષ્ફળતા અને ઓછું આત્મસન્માન લાદે છે. તેઓ પોતે કંઈ કરી શકતા નથી, તેથી તેઓ નથી ઈચ્છતા કે તમે કંઈક કરી શકો.
પરીક્ષાઓ છે. તમે એક યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. એક મિત્રએ કહ્યું, "અરે, આમાં પૈસા ઓછા છે." પણ છ મહિના પછી, તમે જે ચેનલમાંથી તમારી પહેલી કમાણી કરો છો તે ફરીથી કહેશે કે આ ચાલી રહ્યું છે, તે લાંબો સમય ચાલશે નહીં. શું કરવું? નકારાત્મક લોકોથી ભાવનાત્મક અંતર બનાવો. વારંવાર તમારી જાતને ખાતરી આપો, "હું ઝાંખી શકું છું." હંમેશા એવા લોકોને સાંભળો જેમના શબ્દોમાં સાચો અનુભવ અને પ્રોત્સાહન હોય. ગપસપ કરનારા અને ખોટી વાતો ફેલાવનારા લોકો તમારા માનને ખાઈ જાય છે. ગદ્ધમ વાક્ય ના વિષયમ. ચાણક્ય નીતિ ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ બીજાના રહસ્યો જાહેર કરે છે તે ક્યારેય વિશ્વાસપાત્ર ન હોઈ શકે. આવા લોકો તમારા રહસ્યો જાણ્યા પછી બીજાઓને કહે છે અને ક્યારેક તેમાં મસાલો ઉમેરે છે. ખતરનાક ખતરનાક કેમ છે? તેઓ ધીમે ધીમે તમારા માનનો નાશ કરે છે. તેઓ મનને તેઓ તમને બદનામ કરીને પોતાને શ્રેષ્ઠ બતાવવા માંગે છે. તેઓ તમારા પ્રિયજનોને તમારાથી પણ દૂર કરી શકે છે. ઉદાહરણ. નીલમ ઓફિસમાં એક મહિલા સહકર્મી સાથે પોતાના દિલની લાગણીઓ શેર કરતી હતી. તે સહકર્મી આખી ઓફિસમાં એ વાત ફેલાવી દે છે અને ધીમે ધીમે લોકો નીલમના પાત્રનો ન્યાય નીલમના પાત્રનો ન્યાય કરવા લાગે છે. શું કરવું? ક્યારેય તમારી અંગત વાતો બધા સાથે શેર ન કરો. કોણ કોણ વિશે શું કહી રહ્યું છે તેનું ધ્યાન રાખો. જે તમારી સામે બીજા વિશે ખરાબ બોલે છે, તે બીજાની સામે પણ તમારા વિશે ખરાબ બોલશે. આવા લોકોને ભાવનાત્મક રીતે અવરોધ કરવાનું શીખો. જે લોકો ઈર્ષ્યા કરે છે તેઓ તમારી પ્રગતિ સહન કરી શકતા નથી. પરસ્ય દુઃખમ સુખમ યસ તે નાશ સદા તે નાશ સદા નારા. ચાણક્ય નીતિ ચાણક્ય કહે છે કે જે લોકો બીજાનું દુઃખ જોઈને સુખ મેળવે છે, આવા લોકો હંમેશા વિનાશ તરફ જાય છે. પરંતુ તે પહેલાં, તેઓ તમારા જીવનને પણ ઝેરી બનાવી શકે છે. તેની ઓળખવું તેમની ઓળખ શું છે? તેઓ તમારી સિદ્ધિઓ પર ક્યારેય ખુલ્લેઆમ ખુશ નથી હોતા. તેઓ તમારી પીઠ પાછળ વાતો કરે છે, આમાં શું ખોટી વાત છે? તેઓ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. પણ જ્યારે તમે તેને જુઓ છો ત્યારે સ્મિત કરે છે. વાસ્તવિક જીવનનું ઉદાહરણ. રીમાએ એક નવું બુટીક ખોલ્યું.
રીમાએ એક નવું બુટીક ખોલ્યું. કેટલાક લોકોએ તેની પ્રશંસા કરી, પણ તેના એક નજીકના મિત્રએ કહ્યું કે આજકાલ બધા બુટીક ખોલે છે, ચાલો જોઈએ કે તે તેને કેટલો સમય ચલાવે છે. રીમાને પછીથી ખબર પડી કે તે જ મિત્ર તેના વિશે બીજાઓ સુધી ખોટી વાતો ફેલાવી રહી હતી. પરિણામ શું હોઈ શકે? તમારી માનસિક શાંતિ ખોવાઈ જાય છે. તમે તમારી જાત પર શંકા કરવા લાગ તમારી જાત પર શંકા કરવા લાગે છે. આવા લોકો તમારા સંબંધોને પણ ઝેર આપી શકે છે. ઉકેલ શું છે? ઈર્ષ્યા કરનારાઓને ખુલ્લા પાડવાની કોઈ જરૂર નથી. ફક્ત ધીમે ધીમે તેમનાથી દૂર રહો. તેમની સામે તમારી સફળતાનો ખેલ તેમની સામે સફળતાનો દેખાવ કરવાની કોઈ જરૂર નથી. શાંતિથી સખત મહેનત કરો અને આવા લોકોને લોકો સાથે ભાવનાત્મક સીમા બનાવો. છેતરપિંડી કરનાર અને જૂઠા લોકો છેતરપિંડીના રાજકારણમાં નિષ્ણાત હોય છે. પરંતુ આજકાલ ઘણા લોકો ફક્ત પોતાના ફાયદા માટે જ સંબંધો બનાવે છે અને જ્યારે તેમનો હેતુ પૂરો થાય છે ત્યારે તેઓ પીઠમાં છરો મારે છે. પરંતુ તેમનો હેતુ ફક્ત ફાયદો ઉઠાવવાનો હોય છે. તેઓ જૂઠું બોલવામાં નિષ્ણાત હોય છે અને ક્યારેક તેમના જૂઠાણા ઠેકા તેમના જૂઠાણા એટલા સુંદર હોય છે કે તે સાચા લાગવા લાગે છે. તમને લાગશે કે તેઓ તમારા સૌથી નજીકના છે, પણ અંદરથી આ આ જ લોકો છે જે તમને સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. વાસ્તવિક ઉદાહરણ. અજયને તેના એક મિત્રએ વ્યવસાયમાં ભાગીદાર બનાવ્યો. થોડા મહિનામાં તે ભાગીદારે બધા પૈસા અને ગ્રાહકો પડાવી લીધા અને અજય ખોટા કેસમાં ફસાઈ ગયો, કારણ કે અજયે તેના પર આંધળો વિશ્વાસ કર્યો હતો. તો મિત્રો આજે અમે તો મિત્રો આજે તમે શીખ્યા છો કે ચાણક્ય નીતિ અનુસાર આવા પાંચ ખતરનાક લોકો તમારું જીવન બરબાદ કરી શકે છે, જો તમે સમયસર તેનાથી દૂર ન રહો. આ પાંચ ખતરનાક લોકો સ્વાર્થી અને તકવાદી લોકો જે છે લોકો છે જેમની વિચારસરણી નકારાત્મક, ગપસપ કરનાર, ઈર્ષાળુ, કપટી અને જૂઠા છે. ચાણક્ય કહે છે કે દુષ્ટ વ્યક્તિની નજર દુષ્ટ વ્યક્તિની નજીકથી દુષ્ટ વ્યક્તિની નજીક રહેવું એ સાપ સાથે રમવા જેવું છે. તમે તે તમે તે તમને ગમે ત્યારે ડંખ મારી શકે છે. તેથી જો તમે જીવનમાં સુખ, સન્માન અને સફળતા ઈચ્છતા હોવ તો સારા લોકોને અનુસરો અને ખરાબ લોકોથી દૂર રહો. હવે મિત્રો, તમારો વારો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને દરરોજ ચાણક્ય નીતિથી પ્રેરિત આવી શાણપણપૂર્ણ વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારા જીવનનો સૌથી ખતરનાક વ્યક્તિ કોણ હતો જેણે તમને પાઠ શીખવ્યો. તમારો અનુભવ અન્ય લોકો માટે પાઠ બની શકે છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.